નમસ્કાર ગુજરાત. ભગવાનના એટલા મારા ઉપર હાથ છે ને કે હજી તો માંડ ઉઠ્યો ને સીધો જ પોઈન્ટ આવ્યો, સીધો જ. એક તમને વાત કરી દો, આ તમે જોજો, આ પોસ્ટ વિશાલ એમ પટેલની છે અને એમાં લખવામાં આવ્યું છે કે મારા મારાથી આ ભવનમાં બેઠા બેઠા આ કાર્યક્રમ જયેશભાઈ રાદડિયા વિરુદ્ધ આ આ નેતાઓને બદનામ કરવા હાટુથી મારાથી પોસ્ટ થઈ ગઈ હતી, હું એની દિલગીરી સહિત માફી માગું છું. આવો આવે તમે પોસ્ટ વાંચી ને તમને આડી એવી છે, તમે જોજો. નરેશભાઈએ તો આખે ઉજાગરા કરાવ્યા છે, એવડા આપ જો આખું હોજી ગઈ મટીરિયલ ગોતવામાં, રખડવું પડે ને ભાઈ. સાંભળો, મુદ્દા ઉપર આવીએ આપણે. આ વિશાલ એમ પટેલ દ્વારા એક ફેક આઈડી બનાવવામાં આવ્યું હતું અને એ ફેક આઈડી એક કહેવાતી સંસ્થા અને એક કહેવાતા ભવનના નામચીન અધિકારીઓ આ ફેક આઈડીને ઓપરેટ કરતા હતા. હજી એકવાર કહું છું, એક સંસ્થા, એક ભવન અને એ ભવનની અંદર બેઠેલા એક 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 એવા ભણેલા ગણેલા આમ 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 પ્રામાણિક માણસો આ ફેક આઈડી હેન્ડલ કરતા હતા અને જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાનો વિરોધ કરતા હતા, જેમ ફાવે મન આવે એવું બધું લખતા હતા જયેશભાઈ વિરુદ્ધ. જોજો, જયેશભાઈને બદનામ કરવા હાટુથી આ ટોળકી, આ બધાય જી તમે કહો છો ને, જયેશભાઈ એક નિવેદન આપ્યું કે બે ટકાની ટપોરી ગેંગ, આને બે ટકાની ટપોરી ગેંગ કહેવાય ભાઈબંધ, કેને આને તમામ વસ્તુ છે તમારી. હા, સમાજની આબરૂ જાય ને, સમાજને નીચો નથી બતાવો. એક તો સમાજ પાસે તમે બધાએ હવે નથી કેવું, જવા દ્યો નહીં. આવું બધું તમે સમાજ પાસે ન ન કેવડાવવાના, ના સહન કરવાના. માથાના મેણા મર્યા અને મેણું એ તો માથાનો ઘા, આ હા હા હા, એ તો તમારે આ જન્મમાં તો ભોગવીને જવો જ પડે. ઈ સંસ્થાના અને ઈ ભવનમાં જે અધિકારીઓ બેઠા હતા એ અધિકારીઓની લૂથરી ખેરી નાખી. હું ઈ ભવન અને સંસ્થાના જે બે અધિકારીઓ આ વિશાલ એમ પટેલનું આ ફેક આઈડી હકવતા હતા અને જયેશભાઈ રાદડિયા વિરુદ્ધ જેમ ફાવે એમ પોસ્ટું કરતા હતા ને, જેમ ન લખવાનું બધે કોમેન્ટ મારતા હતા, લખતા હતા ને, એની લૂથરી ખેર નાખી. બિચારા રોતા રોતા માફી માંગતા હતા, રોતા રોતા. પછી આ ભાઈ જો વિશાલભાઈ એમ પટેલ આઈડીમાં જો માફીની પોસ્ટ આવી.
પગે લાગુ બાપા, ના જવો.
જવાબદાર અધિકારીઓ હતા એ બધાય કેવા સમાજને ગેરમાર્ગે દોરવામાં મોટા મોટો હાથ આ આ નરેશભાઈને ખબર ન હોય અને કદાચ હવે એને કીધું એ હોય ને કદાચ નહીં ખબર હોય. હું આ વાતની કોઈ પુષ્ટિ કરતો નથી, પણ જો આ પોસ્ટ સમજી ગયા તમે. એટલે આ સમાજને બધાવામાં મેન મેન જવાબદાર કીડા તત્વો અને ઓલા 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 ભમરિયા કીડા આવે ને, આ એ ભમરિયા કીડાની ચોર્યાસી નંબરની કપલીનું આ આને કહેવાય બે ટકાની ટપોરી ગેંગ. જયેશભાઈ કહેતા હતા ને, જયેશભાઈ આને કહેતા હતા, પણ તમે બધાએ માથે ઓ ઢીડ લીધું અને ઓ ઢીડ લેવું વ્યવહારે. હું રંગપર ફાર્મ, એરપોર્ટ, આ બધુંય છે.
હું શાંતિ જાળવવી બહુ. હું આ સમાજની રૂએ કહું છું, શાંતિ જાળવો. અમે તમારાથી કોઈ ફાટી પડતા નથી, ગુંદર લગાડીને બેસી જાઓ. રાદડિયા પરિવારનો તમને બહુ મગજમાં ચડી ગયા હોય ને રાદડિયા પરિવાર, તો તમને તમે જ્યાં વાહે ફરીને જરીક જોજો, કેમ જ્યાં વાહે ફરીને.
પગે લાગુ બાપા.
એટલે ખોટો સમાજને બદનામ કરવામાં. સમાજના સારા નેતાજી આગળ જાય છે ને યુવાનોને આગળ લઈ જાય છે ને સમાજને કાંઈક ને કાંઈક રીતે કામ આવે છે, એને કામ કરવા દો. હું તમે એનાથી હવાયું કામ કરો, ભલામણા ભગવાન વડીલ માવતર, આ કામ ન કરો. શું? કારણ કે અમારી નથી, તમને તમારી વાલી હોય ને તો આ કામ ન કરો. નકર જો એક વિડીયો મૂક્યો ને એક વિડીયો એટલે રાયતો રાય છે ને એ સંસ્થાના ચેરમેન પદેથી રાજીનામું દેવું જોઈએ. કેવું? રાયતો રાયત. એટલે શાંતિ જાળવો ને તો બહુ સારું છે. ગુંદર લગાડીને બેસો તો તમારા માટે પણ સારું છે, સમાજ માટે પણ સારું છે. સમજી ગયા? એમાં કોઈ બે કાવડિયાની આવક સમાજને નથી ને તમને નથી. તમે કાંઈ દસ વર્ષની અંદર ત્યાં ખીલો મારીને દીધો નથી. દસની વેફર હજી વીસમાં જ મળે છે. હો, એ બધું યાદ રાખવું. દાનપેટી કેટલી વાર તૂટી એ મને ખબર છે. હો, આ બધું યાદ રાખવું. એટલે ખોટી આબરૂ ન જાય ને એવું કામ કરજો, બરાબર? અમારે નથી પણ તમારી જાતા વાર લાગશે નહીં. એટલે આ યાદ રાખવું. અને મિત્રો, આવા લોકોને તમે ગોતજો. આ આ જોજો, આ સમાજને બધું તમે એમ કે ને બંને પૈસા લઈને આમ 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 બોલ્યા, જો આ વગર પૈસા એના ને એના જ માણસો, સમાજને ખબર. બાકી તમારામાં તહેવાર હોય ને તમે બહુ હાંડિયા આંકતા આવડતા હોય તમે તો એકવાર ખુલીને આવો. હાચા પટેલિયા હોય ને, હાચા પટેલિયા જે ફેક આઈડી વાળા જે લખે છે, આ જેને પકડીને લૂથરી ખેરી નાખીને સારો એવો પ્રસાદ દીધો, તમે હાચા હોય તો એકવાર ખુલીને મુકાય વિડીયો. કેમ હું ખુલીને મૂકું એમ ખુલીને મુકાય. એટલે બધી ખબર પડી ગઈ કે કોણ આ ફેક આઈડીમાંથી આમ કરતું હતું, કોણ આ જયેશભાઈને કોણ બદનામ કરતું હતું, આ નરેશભાઈને ને જયેશભાઈને બેને અગરબત્તી ચીમવા વાળા કોણ, આ બધાય કોણ, આ બે ટકાની ટપોરી ગેંગ. કેવી? બે ટકાની ટપોરી ગેંગ. આનું નામ બે ટકાની ટપોરી ગેંગ. એટલે તમારે તમારી ગેંગો બહાર ન પાડવી હોય, કારણ કે તમારી પાછળ ખોડલધામનું નામ બદનામ થાય. એમાં જે ખોડલધામની હારી હારી ખોડલધામ સમિતિમાં અમુક હારા હોય, હારા કામ કરતા એ બિચારા બદનામ થાય ને તમારી વાત. એટલે આ યાદ રાખવું, હું કોકની બદનામી કરાવતા આવડતી હોય ને તો બદનામી સહન કરવાનો કીડો રાખવો, એટલું હું હોય બેલેન્સ રાખવું. સમજી ગયા? નકર આમાં જાતા વાર ન લાગે, કારણ કે કરેલા કરમના નાણા આ એકેય બેંકમાં એ કરેલા કરમનું નાણું ન હાલે. એ તમારે ટાણું જોઈને પ્રયાગરાજ નાઈન આવું. જો હું પ્રયાગરાજ નાઈન રિટર્ન થયો છું, એટલે બે ત્રણ દી વિડીયો નહોતા, ઉપાધિ ન કરતા હો. હા, અને ખોડલધામ ટ્રસ્ટના એક પણ ટ્રસ્ટીઓ આગળ આવ્યા નહીં. એટલે ધીરે ધીરે ક્રમ નંબર એક, ક્રમ નંબર બે, ક્રમ નંબર ત્રણ, પછી પછી ક્રમ નંબર ચૌદ, ક્રમ નંબર સત્તર, ક્રમ નંબર ત્રેવીસ, આ તમામ ક્રમ આવશે હો. બાકી તમે સાચા છો ને, એકવાર સાચાની ને ખોટાની લડાઈ લડવી જ છે છેક સુધી. આમાં મૂકવાનું થા તું જયેશભાઈ નરેશભાઈ સમાધાન કરી લે ને તો એ કાંઈ વાંધો નહીં, એ બેનો પ્રશ્ન. કારણ કે મને તો એમાંથી બેમાંથી એક એમ નથી કીધું કે બન્યા બોલજે એમ. એટલે એ બે સમાધાન કરી લે ને તો કાર્યક્રમ તો ચાલુ જ રહેશે. સમજી ગયા? તમને બધાને બધાને બહુ બહુ સમાજની સેવા કરવાનો શોખ છે ને તમને બધાને, કે અમે સમાજના મોભી થઈ જાય ને અમે સમાજના આ થઈ જાય ને અમે સફાત જભા પહેર લઈ. તમારી તો ચોયણીઓ પીડી કરેલી હોય ને એવા વિડીયો છે, ઉપાધિ ન કરતા તમ તારે હો. પણ સમાજની રૂએ સમાજની આબરૂ નથી જવા દેવી. અને અમે એવા માણસો નથી કે અમે તમારી આબરૂ ખોટી રીતે કાઢી. જેદી ટાઈમ આવશે ને તેથી સાચી રીતે આબરૂ કાઢશું, ભૂલતા નહીં હો. જય સરદાર, જય પાટીદાર સમાજ, જય રાદડિયા સરકાર. જીતે જીતે રાદડિયા સરકાર જીતે. બાકી ચકલા કોઈ દી બાજ બને નહીં. સાંભળી જાઓ, ચકલા કોઈ દી બાજ બની. ચકલા આવી ફેક આઈડીઓ લઈને આવે, પણ ચકલા એ પેટી ઉતારતા હોય ને એ ચકલા બાજ બને પાછા હો, આ ન બને. એટલે શાંતિ જાળવીને ગુંદર દબાવીને બેજો. રાદડિયાભાઈ, રાદડિયાભાઈનો સાચો વિરોધ થતો હોય ને કરો, તમને મજા આવે ને, કારણ કે તમને તો એ સમાજનો લાગતો જ નથી. પણ ખોટો વિરોધ કર્યો એટલે તમે એમાં વાત જોવાની નહીં, બીજેથી વિડીયો આવી જ ગયો હોય, કારણ કે બધું આમ સાચવીને જ બેઠો, આખો આમ લીથો કર્યો. કેવો આખો લીથો. આ ત્રણ દીથી એ જ કામ કરતો હતો, સફળ રહ્યું મારું કામ. હવે તમે જુઓ, બહુ મજા આવશે, બહુ. અને પાછળ પાછળ આવે જ છે હો ખોડલધામ. કોઈ પ્રકારે એન can પ્રકારે ને આ પ્રકારે ને ઓલા પ્રકારે એને આપણે બદનામ થવા દેવાનું નથી, બરોબર? કારણ કે ખોડલધામના ચેરમેન હોય એટલે બધું એનું ન કહેવાય ને, બધાયનું સમાજનું વસ્તુ છે, એ સમાજનું મંદિર છે, એ સમાજનું આ પ્રાણ છે. એમાં કેટલા લોકોનો, કેટલા સમાજ, બીજા સમાજના લોકોનો એમાં વિશ્વાસ હોય. આપણે ન તોડાય ને, પણ એ વિશ્વાસ જે તોડાવતા હોય ને એને તોડી નાખાય. મારી તોડીને કાન કાપી લેવા, હું કાન કાપી લેવા. જોજો તમે, મળીએ રોજ એક વિડીયોમાં. હવે કાર્યક્રમ ચાલુ. હવે આપણે પ્રયાગરાજથી આવી ગયા, સમજી ગયા? ન્યા નાઈ લીધો, હવે અહીં ન્યા પાપ ધોઈનું હોય, હું હાવ ક્લીન થઈ ગયો. હવે મારે તો કોકને પાપ ધોવરાવા ને, ધોવરાવીએ આપણે પાક. બાકી રાદડિયા સરકાર ઇઝ રાદડિયા સરકાર.